કતારગામ સિંગણપોર ખાતે આવેલ સત્યમ સુંદરમ સોસાયટી એનએ વિના હોય, જ્યાં કબ્જા રસીદ પર ઘર લેનારાઓના હાલ ભેરવાયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ચોરાણું રહેણાંક મિલકતોને તોડવા માટે કોર્ટે હુકમ કર્યો છે.
બિનખેતી પરવાનગી વગરની જમીન ઉપર વર્ષો પહેલા ઊભી કરવામાં આવેલી સિંગણપોર સત્યમ સુંદર સોસાયટીમાં ચોરાણું જેટલા રહેણાંક બાંધકામોને તોડવા હાઈકોર્ટે સુરત મહાનગરપાલિકાને હુકમ કરતા સોસાયટીના રહીશો દોડતા થયા છે. વર્ષો જૂની સોસાયટીમાં તેરથી ચૌદ માલિકોએ બિનખેતી પરવાનગી વગરની આ જમીન પર પ્લોટિંગ કરીને લોકોને પ્લોટ વેચી દીધા હતા. હાલમાં જમીન પર ચોરાણું પ્લોટમાં રહેણાંક બાંધકામો થઈ જવા પામ્યા છે. તે જમીન માલિકમાંથી એકેય જમીન એને થઈ નથી અને રહેણાંક બાંધકામો થઈ હોવાની ફરિયાદ કોર્ટમાં કરી હતી. આ મામલે હાઈકોર્ટે એને વગરની આ જમીન પર થયેલા રહેણાંક બાંધકામ તોડવા પાલિકાને હુકમ કર્યો છે. કોરોના કાળમાં જ હુકમ થઈ જવા પામ્યો હતો, પરંતુ હાલમાં કતારગામ ઝોન તરફથી અસરગ્રસ્તોની વસવાટ ખાલી કરવા સંદર્ભે નોટિસ પણ ફટકારી હતી, જેથી રહીશો પાલિકા કચેરી દોડતા થયા હતા. કતારગામ ઝોન પોલીસ બંદોબસ્ત મેળવી મેગા ડિમોલિશન કરે તેવી શક્યતા છે. અસરગ્રસ્તોનું કહેવું છે કે આ સોસાયટીમાં ગરીબ મધ્યમ વર્ગીય લોકો વસવાટ કરે છે. જે તે વખતે જમીનના માલિકોએ જ કબજા રસીદ પર પ્લોટ વેચી દીધા હતા, જેમાં રહીશોનો કોઈ વાંક નથી. હાલ તો આવી કપરી પરિસ્થિતિ સામે હાઈકોર્ટની હુકમથી અસરગ્રસ્તો નારાજ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે તેઓ ગરીબ અને મધ્યમવર્ગીય લોકો છે, તેઓનો કોઈ જ વાંક નથી, છતાં કબજા રસીદ પર ઘર લીધા હોય જેને લઈ ભેરવાઈ જવા પામ્યા છે. હવે આ લોકોને ન્યાય મળશે કે શું તે તો આવનારો સમય જ બતાવશે. Azhar Qureshi, return news.